વડોદરામાં સૌથી મોટા કરિયાણાના હાથીખાના બજારમાં એક ગ્રાહકે ડુપ્લિકેટ તેલનો ડબ્બો હોવાનો આક્ષેપ કર્યો હતો. હાથીખાના વિસ્તારમાં ગ્રાહકે તેલનો ડબ્બો લીધો હતો. તેને ડુપ્લિકેટ હોવાની શંકા જતા દુકાને પહોંચ્યો હતો. લીધેલા તેલના ડબ્બામાં શંકા જતા તેણે દુકાનદારને બીજો ડબ્બો બદલી આપવાનું કીધું હતું, જેમાં તેણે ડુપ્લિકેટ હોવાના આક્ષેપ લગાડ્યા હતા. ગ્રાહક તેને તપાસ માટે એફએસએલને આપવાનું કહ્યું હતું. તે દુકાનદારને પૂછતા દુકાનદારનું કહેવું છે કે આ ગ્રાહકે અમારા પાસે તેલનો ડબ્બો જ નથી લીધો. હાથીખાનામાં વારંવાર ડુપ્લિકેટ મસાલો અને ભેળસેળવાળી વસ્તુઓ માટે આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ કરવામાં આવતું હોય છે, ત્યારે ગ્રાહકે 15 લીટરનો તેલનો ડબ્બો ડુપ્લિકેટ હોવાના આક્ષેપ કર્યા છે.
ફૂડ વિભાગ આમાં કંઈ નહીં કરી શકતું, કારણ કે ફૂડ વિભાગ પોતે આની અંદર વેચાયેલું છે. એ કોઈ દિવસ અહીંયા નમૂના એ લોકોના પાસ નથી કરતા. ખાલી મોટા મોટા શોરૂમમાં જઈને એ લોકો નમૂના ફેલ કરી દે છે, બાકી એ લોકો રોકડા પાણી જ કરે છે.
મારે કંઈ લાગે વળગે જ નહીં, મારો કોઈ એમાં લેવું દેવું છે જ નહીં.
બિલ આપો છો તમે? બિલ આપો છો દુકાનમાં?
બિલ આપીએ છીએ ને અમે.
આ ભાઈને બિલ આપ્યું છે?
બિલ નથી લીધું, માલ હોય તો ના, બિલ લીધું હોય તો ને.
કેમ નથી? તમે કહી રહ્યા ચોખાનો કટ્ટો લઈ ગયા છે તમારે.
ચોખાનો કટ્ટો લઈ ગયા હતા એ.
હા,
1730 રૂપિયા ખાલી ચોખાનો કટ્ટો જ લીધો છે. બિલ તો આપીએ છીએ. એ ખબર નહીં શું છે, મારે જોડે કોઈ એની દુશ્મની બી નથી કે કશું બી નથી.
ચોખાનું કટ્ટાનું બિલ ક્યાં છે?
ચોખાનો કટ્ટાનું બિલ નથી આપ્યું એમને.
કેમ નથી આપતા તમે દુકાનમાં બિલ?
ના લે, એ એટલે લઈને એને જતા રહ્યા હતા.
તો ટ્રાન્ઝેક્શન તો થયું છે તમારામાં.
હા, ટ્રાન્ઝેક્શન થયું છે, ટ્રાન્ઝેક્શન થયું છે, ચોખાનો કટ્ટો છે.
તમે બિલ નથી આપતા તમે દુકાનમાં, હે ને?
બિલ આપીએ છીએ સાહેબ અમે, જે ગ્રાહક માગે છે એમ બી આપી જ દઈએ છે.